સમસ્ત હિરપરા પરિવાર સુરત દ્વારા પાંચમો સ્નેહમિલન સમારોહ અને પરિવારના હિરલાઓનો અભિવાદન સમારોહ રવિવારના રોજ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો સાથે મોભીઓ પણ જોડાયા હતા. સાથે ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના પૂણા ગામ ખાતે આવેલા અયોધ્યાપુરમ ફાર્મમાં સમસ્ત હિરપરા પરિવાર સુરત દ્વારા પાંચમો સ્નેહમિલન સમારોહ, પરિવારના હિરલાઓને અભિવાદન સમારોહ અને ભોજન સમારંભનું ભવ્ય રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ તરીકે ઇંગોરાના જાગણીના ભવનભાઈ વાલજીભાઈ હિરપરા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. દર વર્ષે સમસ્ત હિરપરા પરિવાર દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાય છે. જો કે કોરોના કાળમાં સ્નેહમિલન સમારોહ યોજાયો ન હતો, ત્યારે આ વર્ષે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં ગુજરાતભરમાંથી સમાજના લોકો ઉમટી પડ્યા હતા.
મારું નામ જીતેન્દ્ર હિરપરા છે. મારું ગામ મોટા મોટા છે. હિરપરા, સમસ્ત ગુજરાતના હિરપરા પરિવારનું સ્નેહ મિલન છે. સ્નેહ મિલનનો મુખ્ય ઉદ્દેશ કે ભાઈ, જે ગવર્મેન્ટ સર્વન્ટ છે હિરપરા પરિવારના, એના હિરલાઓનું સન્માન કાર્યક્રમ છે. એમનું સન્માન કરી, એમને પ્રોત્સાહિત કરી, એના આધારે અમે આ બધો કાર્યક્રમ કર્યો.
મારું નામ હિતેશ હિરપરા, ગામ મોટા ભલગામ. સમસ્ત હિરપરા પરિવાર સુરતનું આયોજન છે અને આ અમારું પાંચમું સ્નેહ મિલન છે. આજે અમારે મિનિમમ 4000 જેટલા પરિવારના ભાઈઓ અને બહેનો એકત્ર થયા છે. સ્નેહ મિલનમાં ખાસ વિશેષતામાં અમે બાળકો માટે થોડું કામ કરીએ છીએ, વિદ્યાર્થીઓ માટે, કે ભાઈ અમને ઇનામ આપીએ અને પ્રોત્સાહન આપીએ. અને આ વર્ષે એક અમે હિરપરા પરિવારમાં નવો કન્સેપ્ટ લાવ્યા છે કે અમારા પરિવારમાં જે ભાઈઓ બહેનો સરકારી નોકરીમાં છે તો એમના નેજા હેઠળ અમે આ પ્રોગ્રામ કર્યો છે કે ભાઈ હિરલાઓનો સન્માન સમારોહ. તો અમારા પરિવારના જે ભાઈઓ બહેનો સરકારી નોકરી ઉપર છે, ક્લાર્કથી માંડીને જજ સુધી, તો એ બધા હિરલાઓનું આજે અમે સન્માન કરવાના છે.
મારું નામ ભવાનભાઈ વાલજીભાઈ હિરપરા. અમારો પાંચમો સ્નેહ મિલન છે. એનો મુખ્ય ઉદ્દેશ તો પછી એ અમારા પરિવારે નક્કી કર્યું કે યાર, આ એક અમારે સ્નેહ મિલન રાખવું છે એ પ્રમાણે.
સુરતના દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત હિરપરા પરિવાર દ્વારા યોજેલા સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.